ભરૂચ તાલુકાના કરમાલી ગામે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથાની આજે પૂર્ણાહુતિ હતી. સાથે જ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના કરમાલી ગામે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભાગવત કથા તારીખ 10/5/2024થી તારીખ 16/5/2024 સુધી દરરોજ સાંજે 7થી 10 કલાક ચાલતી હતી. જે કથાનું રસપાન હરસિદ્ધિ માતાજીના મંદિર ચાણોદવાળા રુચિત પુરોહિત કથાનું રસપાન કરાવી રહ્યા હતા. આ કથા દરમિયાન દરરોજ કથામાં આવતા અલગ અલગ પાત્રનું ભવ્ય વર્ણન કરવામાં આવતું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં સમસ્ત ગ્રામજનો કથાનો લાભ લઈ રહ્યા હતા. જે કથામાં મેલડી માતાજીના ભુવા શ્રી ગોપાલભાઈ રબારી દ્વારા તમામ ગ્રામજનોને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લાના કરમાલી ગામની આ પાવન ધરા ઉપર વીતેલા 7 દિવસથી શ્રીમદ ભાગવત મહાપુરાણનું આ જ્ઞાનયજ્ઞ ચાલી રહ્યો છે અને અહીંયા આગળ ગામના તમામ જના આવીને ભગવાનના ઉત્તમ ચરિત્રોનું રસાસ્વાદન કરી રહ્યા છે, જેની અંદર ભગવાનના તમામ અવતારોનું વર્ણન આવ્યું છે. જ્યાં અહીંયા આગળ ભગવાનનો દિવ્ય જન્મોત્સવ, રૂકમણી વિવાહ એ પણ ખૂબ વિશાળથી ઉજવવામાં આવ્યો.